શહેરા તાલુકાના મોર ઉંડારાથી રમજીની નાળને જોડતો કોઝવે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે પાણીમાં ગરકાવ થતો હોવાની સાથે તૂટી જતો હોવાથી રાજ્ય સરકાર દ્વારા મોર ઉંડારાથી રમજીની નાળ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર રૂપિયા 28 કરોડના ખર્ચે મેજર બ્રિજ બાંધવાની મંજૂરી આપતા panchmahal અને મહીસાગર જિલ્લાના 25થી વધુ ગામના લોકોને અવરજવર કરવા મોટી રાહત થશે. panchmahal જિલ્લાના શહેરા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ મોરા ઉંડા, રમજીની નાળ તેમજ બલુજીના મોવાડા સહિત panchmahal અને મહીસાગર જિલ્લાના આશરે 25 જેટલા ગામના લોકોને અવરજવર કરવા માટે ટૂંકો માર્ગ બની રહે તે માટે થોડા વર્ષ અગાઉ મોર ઉંડારા અને રમજીની નાળ વચ્ચેથી પસાર થતી પાનમ નદી પર કોઝવે બાંધવામાં આવ્યો હતો. જે બાદ panchmahal અને મહીસાગર જિલ્લાના આશરે 25 જેટલા ગામોના લોકો રોજિંદા વ્યવહાર માટે પાનમ નદી પર બાંધવામાં આવેલા કોઝવે પરથી અવરજવર કરતા હતા. ખાસ કરી આ ગામોને લુણાવાડા નજીક પડતું હોવાથી તેઓને લુણાવાડા જવા માટેનો એક ટૂંકો માર્ગ બની ગયો હતો. ચોમાસાની ઋતુમાં પાનમ ડેમમાં પાણીની વધુ આવક થાય ત્યારે પાનમ ડેમમાંથી પાનમ નદીમાં પાણી છોડવામાં આવે ત્યારે મોર ઉંડારા અને રમજીની નાળ ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળતું હોવાથી કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતો હોવાના કારણે અહીંથી અવરજવર કરતા સ્થાનિકો સહિત વાહન ચાલકો અવનજવન કરવું મુશ્કેલ બનતું હોય છે. પાનમ નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોવાથી કોઝવે પાણીમાં ગરકાવ થતાં કોઝવેનું ધોવાણ પણ થતું હોય છે. ચાલુ વર્ષે પણ થોડા દિવસ પહેલા વરસેલા ભારે વરસાદથી મોર ઉંડારાથી રમજીની નાળ ગામને જોડતો કોઝવે તૂટી જતા 10 દિવસ ઉપરાંતથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. આસપાસના ગામના લોકોને હાલાકી વેઠવી પડી રહી છે, જેને લઈ આ ગામનો આશરે 20થી 25 કિલોમીટરનું અંતર કાપી લુણાવાડા તેમજ અન્ય ગામોમાં અવરજવર કરવી પડે છે. કેટલાક વાહન ચાલકો તો જીવના જોખમે તૂટી ગયેલા કોઝવે પરથી અવરજવર કરતા હોય છે, જેને લઈ મોર ઉંડારા અને બલુજીના મોવાડા સહિત આસપાસના ગામના સ્થાનિકોએ આ જગ્યા બ્રિજ બનાવવા માટે આવે સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડને રજૂઆત કરી હતી. આ રજૂઆતને ધ્યાનમાં લઈ સ્થાનિક ધારાસભ્ય જેઠા ભરવાડે રાજ્ય સરકારમાં પાનમ નદી પર કોઝવેની જગ્યાએ બ્રિજ બાંધવામાં આવે તેવી દરખાસ્ત કરતા સ્થાનિકોને પડતી હાલાકીનું નિરાકરણ લાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત મોર ઉંડારા અને રમજીની નાળથી ચરણસર ગામને જોડતા માર્ગ વચ્ચે પસાર થતી પાનમ નદી પર રૂપિયા 28 કરોડના ખર્ચે પાનમ નદી પર મેજર બ્રિજ બાંધવાની મંજૂરી આપવામાં આવી છે. આગામી સમયમાં બ્રિજ બાંધવામાં આવશે તો શહેરા, લુણાવાડા અને સંતરામપુરા 3 તાલુકાના મોર ઉંડારા, ચારી બોરિયા, બલુચીના મુવાડા, ખંટુખર, જૂનાખેડા, કોઠા, આંસુદરિયા, રમજીની નાળ, આમલિયાત, ફાંચર, પાંચમોવા, રામભેમાના મુવાડા આ સહિત panchmahal અને મહીસાગર જિલ્લાના આશરે 25થી વધુ ગામના લોકો બારે માસ કોઈપણ મુશ્કેલી વગર સરળતાથી અવરજવર કરી શકે. શૈક્ષણિક, આરોગ્ય જેવી સેવા, અન્ય કામો માટે અવરજવર કરવામાં રાહત થશે, જેથી પાનમ નદી પર બનનાર બ્રિજ આસપાસના ગામના લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. રાજ્ય સરકારે સ્થાનિકોની માંગ સંતોષતા panchmahal અને મહીસાગર જિલ્લાના 25 જેટલા ગામોના લોકોમાં અહીંથી અવરજવર કરતા વાહન ચાલકોમાં ખુશી લહેરાવા પામી.
શહેરા તાલુકાનું છેવાડાનું ગામ છે મોરઉંડારા.
અને મોર ઉંડારા પંચાયતની અંદર નદીની સામે 10 રમજીન નાળ કરીને રેવન્યુ વિલેજ આવેલું છે. રેવન્યુ વિલેજ માટે એ લોકોને ખેતીને અવર જવર માટે મોર ઉંડારાથી રમજીન નાળ જવું પડતું હોય છે. રમજીન નાળ 100% ટ્રાઇબલ વસ્તી છે અને એ લોકોને પોતાના અંગત કામ માટે, માની લો કે દુકાનનું કોઈ કરિયાણાનું કામ હોય, એવા ત્યાં કામ માટે ઉંડારા આવવું પડતું હોય છે. ચોમાસા દરમિયાન આ પાણી આવવાથી, બ્રિજનું ધોવાણ થવાથી એ લોકોને બિલકુલ સદંતર અવર જવર બંધ થઈ ગયેલી છે અને ખેડૂતોને ખેતી કરવા જવા માટે પણ તે રમજીનાળ જવા માટે પણ અવર જવર બંધ થઈ ગયેલી છે. અને હાલ સરકારશ્રી દ્વારા જે આ મોટા બ્રિજનું આયોજન કરવામાં આવેલું છે અને જે 28 કરોડના ખર્ચે જે આ રોડ બ્રિજ મંજૂર કરવામાં આવેલું છે, તે અહીંના વિસ્તારના અને આ વિસ્તારના આજુબાજુના ગામો, મહીસાગર જિલ્લાના જે 10-15 ગામ આવે છે, શહેરા તાલુકાના 10-15 ગામ આવે છે, જે ગામના લોકો એટલા આનંદમાં આવી ગયેલા છે કે જે આ વાત લોકોના સાંભળવાથી અતિ અને સારા આનંદમાં આવી રહ્યા છે. અને આ યોજના સરકાર માટે, સરકારે જે મંજૂર કરી છે એ અહીંના લોકો માટે ખુશ અને આનંદની લાગણી અનુભવે છે.
રમજીની નાળ અને ઉડારાને જોડતો આ ડીપ હાલ પૂરગ્રસ્તને કારણે તૂટી ગયો છે અને તૂટી ગયા પછી અમને એવું જાણવા મળ્યું કે ભાઈ આ વિસ્તારમાં આ બંને ગામોને જોડતા પુલનો મંજૂરી મળેલી છે. તો એ પુલ બને તો આ વિસ્તારની તમામ જનતા, મહીસાગર જિલ્લાની અને panchmahal જિલ્લાની બંને વિભાગની જનતાને આ પુલ આશીર્વાદરૂપ બને એવું છે. આ પુલ બન્યા પછી લોકોને બહુ અહીંયા વ્યવસ્થા સગવડ મળી રહે છે. રાત દિવસ પણ અહીંયા કાયમ ગાડીઓ ચાલે છે. અહીંથી આ વિસ્તારમાં કર્મચારીઓ પણ લુણાવાડાથી અપડાઉન કરતા સીધા આ જ રસ્તા પર આવતા હતા. એમને પણ કાયમ માટે હવે શાંતિ થઈ જશે અને આ વિસ્તારની જનતા સરકારને તથા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ આભારી છે.
શહેરા તાલુકાના ઉંડાળના અંતરિયાળ વિસ્તારમાં આવેલો મોર ઉંડારા અને રમજીની નાળ, જે ટ્રાઇબલ પોકેટમાં આવે છે અને આ વિસ્તાર તાલુકાનો છેલ્લો વિસ્તાર છે અને અહીંયા તાલુકા સુધી જવું હોય તો વચ્ચે પાનમ નદી ક્રોસ કરવી પડે અને પાનમ નદીના ઉપર આ વિસ્તારના આગેવાનોની રજૂઆતોના કારણે એક ડીપ બનાવવામાં આવ્યો હતો. એ દર ચોમાસા દરમિયાન દીપના ઉપરથી પાણી ફરી વળે, જેથી આ વિસ્તાર તાલુકાથી વંચિત થઈ જતો હતો અને એમને તાલુકા મથકે જવા માટે મહીસાગરના જિલ્લા મથક લુણાવાડા થઈ અને ફરીને જવું પડતું હતું. અને આ વિસ્તારના લોકોને આરોગ્યલક્ષી અને શિક્ષણના લક્ષી કામ માટે લુણાવાડા જવું પડે છે અને એમના માટે પણ આ ડુબક પુલ ખૂબ મહત્ત્વનો હતો. પણ આ ચોમાસા દરમિયાન આ નુકસાન થાય છે, એટલા માટે આ વિસ્તારના અગ્રણીઓએ આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરતા ધારાસભ્યશ્રીએ વિભાગને મંજૂરી માટે મોકલતા આ વિસ્તાર માટે ઉંડારા અને રમજીની નાળને જોડતો પુલ 28 કરોડના ખર્ચે મંજૂર થયેલો છે, જેનો આ વિસ્તારની જનતાને ખૂબ આનંદ છે અને આ વિસ્તારની અંદાજે 25,000 કરતાં વધુ વસ્તીને આ પુલનો લાભ મળશે. આ સિવાય કર્મચારી મિત્રો માટે પણ આ રસ્તો ખૂબ ટૂંકો હોય એમના માટે પણ આશીર્વાદરૂપ સાબિત થશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.